નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું GUJARATI Tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ATM નું પૂરું નામ શું છે અને ATM વિશેના ખૂબ જ અગત્યના પ્રશ્નો કે જે આવનારી સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર પૂછાઈ શકે તેવા. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં તથા મિત્રો, આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને તમે જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો જોઈએ. તો સૌપ્રથમ આપણે ATM નું પૂરું નામ શું છે તે જાણીશું. તો મિત્રો, એનો મતલબ ઓટોમેટેડ, ટી નો મતલબ ટેલર અને એમ નો મતલબ મશીન, એટલે કે ATM નું પૂરું નામ થશે Automated Teller Machine. હવે મિત્રો, આપણે ATM વિશેના અગત્યના પ્રશ્નો વિશે વાત કરીએ તો પહેલો પ્રશ્ન, ATM ની શોધનો શ્રેય કોને મળે છે? તો મિત્રો, ATM ની શોધનો શ્રેય લુથર જ્યોર્જ સિમિયનને મળે છે કે જેમણે લગભગ પહેલું ATM બનાવ્યું હતું. સવાલ નંબર બે, લુથર જ્યોર્જ સિમિયને ATM ની શોધ ક્યારે કરી હતી? તો મિત્રો, ઓગણીસો ને ઓગણચાલીસ ની અંદર લ્યુથર જ્યોર્જ સિમિયને ATM ની શોધ કરી હતી. સવાલ નંબર ત્રણ, લ્યુથર જ્યોર્જ સિમિયને બનાવેલ ATM નું નામ શું છે? તો મિત્રો, બેંક મેટ્રિક આ નામ છે તે લ્યુથર જ્યોર્જ સિમિયને બનાવેલા ATM નું નામ છે. સવાલ નંબર ચાર, રોકડ ઉપાડવા માટેનું પ્રથમ ATM કોણે બનાવ્યું હતું? તો મિત્રો, રોકડ ઉપાડવા માટેનું પ્રથમ ATM જ્હોન શેફર્ડ બેરોને બનાવ્યું હતું. તો મિત્રો, જે આગળના ATM છે તેની અંદર માત્ર અને માત્ર ચેક અને ડિપોઝિટ જમા થતી હતી અને રોકડ ઉપાડવા માટેનું પ્રથમ ATM જ્હોન શેફર્ડ બેરોને બનાવ્યું હતું. સવાલ નંબર પાંચ, રોકડ ઉપાડવાનું પહેલું ATM ક્યારે સ્થાપિત થયું હતું? તો મિત્રો, રોકડ ઉપાડવા માટેનું પહેલું ATM સત્યાવીસ જૂન ઓગણીસો અને સડસઠ ની અંદર સ્થાપિત થયું હતું. સવાલ નંબર છ, સૌપ્રથમ કઈ બેંકમાં રોકડ ઉપાડવાનું પહેલું ATM લગાવવામાં આવ્યું હતું? તો મિત્રો, લંડનની બાર્કલેઝ જે બેંક છે તેની અંદર વિશ્વનું સૌપ્રથમ રોકડ ઉપાડવા માટેનું ATM લગાવવામાં આવ્યું હતું. આગળનો સવાલ, ભારતમાં પ્રથમ ATM ક્યારે લગાવવામાં આવ્યું હતું? તો મિત્રો, ઓગણીસો અને સત્યાસી ની સાલની અંદર ભારતની અંદર સૌપ્રથમ ATM લગાવવામાં આવ્યું હતું. આગળનો સવાલ, ભારતમાં પ્રથમ ATM કઈ બેંકે લગાવ્યું હતું? તો મિત્રો, ભારતની અંદર સૌપ્રથમ ATM એચએસબીસી બેંકે જે મુંબઈની અંદર હતી તેને લગાવ્યું હતું. ક્યારે? ઓગણીસો અને સત્યાસી ની સાલની અંદર.
હવે મિત્રો, અહીં એચ એસ બી સી બેંકની વાત કરવામાં આવી છે, તો આપણે સાથે સાથે તેનું પૂરું નામ શું છે તે પણ જાણી લઈએ. તો મિત્રો, એચ એસ બી સી બેંકનું પૂરું નામ છે Hong Kong and Shanghai Banking Corporation. ત્યાર પછીનો સવાલ, વિશ્વમાં સૌથી ઊંચી જગ્યાએ ATM કયા દેશમાં લગાવવામાં આવ્યું છે? તો મિત્રો, વિશ્વમાં સૌથી ઊંચી જગ્યાએ ATM પાકિસ્તાનની અંદર નેશનલ બેંક ઓફ પાકિસ્તાને લગાવ્યું છે અને આ ATM પંદરસો મીટરની ઊંચાઈએ લગાવવામાં આવ્યું છે. આગળનો સવાલ, ભારતમાં તરતું ATM ક્યાં લગાવવામાં આવ્યું છે? તો મિત્રો, ભારતની અંદર જે તરતું ATM છે તે કેરળ શિપિંગ અને ઇનલેન્ડ નેવિગેશન કોર્પોરેશન કંપની દ્વારા કેરળની અંદર લગાવવામાં આવ્યું છે. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે ATM નું પૂરું નામ શું છે અને ATM વિશેના ખૂબ જ અગત્યના પ્રશ્નો વિશે આપણે વાત કરી. તો મિત્રો, ફરી વખત જણાવી દઉં કે વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં તથા મિત્રો, આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને તમે જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.